નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું આ વિડીયોમાં આપને વાત કરવા જઈ રહી છું Ahmedabad માં આવેલી મણિલાલ રણછોડદાસ હિન્દુ વિશ્રામ ભવન dharmshala વિશેની. તો જો મિત્રો, તમે Ahmedabad એક બે દિવસ માટે આવી રહ્યા છો શોપિંગ કરવા માટે, તો હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે આ વિડીયોમાં હું તમને આ dharmshala વિશેની તમામ mahiti આપીશ. તો આ વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, Ahmedabad કાલુપુર રેલવે સ્ટેશનની સામે આ dharmshala આવેલી છે. ૧૯૧૩ એટલે કે આઝાદી પહેલાં બનેલી આ ઐતિહાસિક ઇમારત આજે પણ એટલી ભવ્ય લાગી રહી છે. મિત્રો, આ ધર્મશાળામાં ૬૦ જેટલા રૂમો આવેલા છે અને દરેક રૂમ નોન એસી છે અને અટેચ વોશરૂમ પણ છે. મિત્રો, તમને આ ધર્મશાળામાં બે પલંગ, ચાદર, એક એક્સ્ટ્રા ગાદલું, ઓશીકું, પંખો, અરીસો વગેરે જેવી વ્યવસ્થા મળી રહેશે. જો મિત્રો, આ ધર્મશાળાના બેઝિક નિયમોની વાત કરું તો આ ધર્મશાળામાં માત્ર હિન્દુ વ્યક્તિને જ રૂમ આપવામાં આવે છે, Ahmedabad ના વ્યક્તિને રૂમ આપવામાં આવતો નથી. અને જો મિત્રો, તમે પણ આ ધર્મશાળામાં આવી રહ્યા છો તો તમારી સાથે એક તાળું જરૂર રાખજો, જેથી કરીને તમારી કિંમતી વસ્તુની તમને કોઈ ચિંતા ના રહે. તમારે ક્યાંય શોપિંગ કરવા જવું હોય અથવા તો ક્યાંય બહાર પણ જવું હોય તો તમારી સામાનની સેફ્ટી રહે. અને મિત્રો, આ ધર્મશાળાનો ગેટ રાત્રે 11 વાગે બંધ થઈ જાય છે અને સવારે 5 વાગ્યે ખુલે છે. આપ અહીં ટુ વ્હીકલ કે ફોર વ્હીકલનું પાર્કિંગ કરી શકતા નથી. તો મિત્રો, આ હતી આ dharmshala વિશેની સંપૂર્ણ mahiti અને આવી જ વધુ mahiti જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.